Bagdana Babal મુદ્દે હવે રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ આવનારા દિવસોમાં આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ખેલ થઈ શકે છે. ભાવનગર જિલ્લાના બગદાણા ગામમાં આવેલા પ્રસિદ્ધ તીર્થધામ બજરંગદાસ બાપા આશ્રમને લઈને ઊભા થયેલો વિવાદ હવે વ્યક્તિગત ઝઘડો નથી રહ્યો, આ હવે બે સમુદાય વચ્ચેનો વિખવાદ બની ગયો છે. બગદાણા બબાલમાં હવે કોંગ્રેસ આંદોલન કરી શકે છે તેવા વાવડ મળી રહ્યા છે. આ મુદ્દે હવે રાજનીતિ ગરમાઈ ગઈ છે અને બગદાણા બબાલમાં કોંગ્રેસ આગળ આવી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને જોતા લાભ ખાંટવાનો પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવી ત્યાં લોકમુખે ચર્ચા શરૂ થઈ ગઈ છે. ભાવનગર જિલ્લા પ્રમુખ પ્રવીણ રાઠોડે નવનીત બાલધિયા જ્યાં દાખલ છે હનુમંત હોસ્પિટલમાં, ત્યાં મુલાકાત લીધી તેમની અને વાતચીત કરી છે અને ત્યારબાદ શું કહ્યું છે સાંભળીએ.
અમે પણ અહીંયા એમની સારવાર દરમિયાન એમનું પણ અમે જાણ્યું, એમને સાંભળ્યા. સાંભળ્યા પછી જે એમની વાત છે, એની જે અંદરની વ્યથાઓ છે, એ વ્યથા પ્રમાણે ક્યાંક ને ક્યાંક તંત્ર કામ કરતું નથી. જ્યારે અગાઉ પણ એમણે કીધું હતું કે એટલા લોકો મને મારવા માટે આવ્યા છે, એની કોલ ડિટેલો છે, એના વિડીયો રેકોર્ડિંગ છે, છતાં પણ એમના ઉપર ક્યાંક ને ક્યાંક એફઆઈઆર દાખલ થતી નથી. પાછળથી તપાસ કરવામાં આવે.
બગદાણા આશ્રમ પૂજનીય બજરંગદાસ બાપાના નામથી પ્રસિદ્ધ છે અને તેના મુખ્ય ટ્રસ્ટી મંજી બાપાના અવસાન પછી મેનેજિંગ ટ્રસ્ટીનો હોદ્દો ખાલી છે. આશ્રમમાં બે જૂથો વચ્ચે મતભેદ છે અને બંને પોતાના ઉમેદવારોને પદ આપવા માંગે છે, જેના કારણે આ નિર્ણય અટકી પડ્યો છે. આ વિવાદનું કેન્દ્ર યોગેશ સાગર છે, જે મૂળ સૌરાષ્ટ્રના વતની અને મુંબઈમાં ભાજપના ધારાસભ્ય છે. તેઓ આશ્રમના ટ્રસ્ટી છે અને મેનેજિંગ ટ્રસ્ટી બનવા ઈચ્છુક છે. ત્યારે ગત 24 ડિસેમ્બરે મુંબઈના કાંદીવલીમાં બજરંગદાસ બાપાની સ્મૃતિમાં આયોજિત કાર્યક્રમમાં માયાભાઈ આહિરે યોગેશ સાગરને આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ઉલ્લેખ કર્યો અને આ વિડીયો વાયરલ થતા નવનીત બાલધિયાએ તેમને ફોન કરીને સુધારો કરાવ્યો. માયાભાઈએ તરત ભૂલ સ્વીકારી માફી પણ માંગી, પરંતુ ત્યારબાદ આખો ઘટનાક્રમ છે એ બદલાઈ ગયો અને નવનીત બાલધીયા પર હુમલો કરવામાં આવ્યો. હુમલાના આક્ષેપ છે એ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર લગાવવામાં આવ્યા. ત્યારબાદ હાલ રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે દિગ્ગજ નેતાઓનો જમાવડો છે એ હોસ્પિટલમાં જોવા મળી રહ્યો છે. Bureau report, Gujarat Tak.